સૌ જે સૌ કોઈ ઘરમાં રહેતા હતા.
કોરોનામાં જે કેટલું કામ કરાવડાયું અમને, બધા લોકો બિયાતા હતા કોરોનાથી. કોઈ અમે અમારા બાળકોને એક બાજુ મૂકીને કોરોનાની દરેક કામગીરી કરવા લાભાર્થીના ઘરે વારે વારે કલાકે કલાકે એમના શ્વાસ કેટલા છે બધું પૂછવા જતા હતા, તો એનો એક રૂપિયો બી હજી સરકારે એમને ચૂકવતા નહીં. તો સરકારના અમને જેટલા મહિના કામ કરાયું, કોરોનાની રસી લેવા કોઈ તૈયાર નહોતું.
કોરોનામાં અમને પાંચસો રૂપિયા ચૂકવવાના કીધા હતા, એક હજાર.
પહેલાં અમારા આશા વર્કરોને રસી આપી, અમારા લીધે આખા ગામને ગામડાની પબ્લિકોએ બધાએ રસી લીધી. અમે બધું સરકારના કામ કરી કરીને આપીએ, પણ છતાં કોરોનાના પૈસા અમને ચૂકવવા નહીં આવતા.
કોરોનામાં એક હજાર ચૂકવવાના કીધેલા હતા, એ આપ્યા નથી અમને.
અમે ફિક્સ પગાર તો અમને નહીં આપતા, પણ કામ કરીએ એટલું મહેનતાણું તો અમારું આશા વર્કરોનું પૂરું કરો ખાલી, બસ. બીજું સરકાર જોડે અમારે કંઈ માંગણી નથી.
મામલતદાર કચેરીએ તાલુકામાં કે જિલ્લામાં અમે જે આવેદનપત્ર આજ સુધી આપ્યા, જે બે હજાર એકમાંથી અમે હાલતા આવ્યા છીએ, તે છતાં અમારી માગણી થોડી જે યુનિફોર્મની હતી તો એ યુનિફોર્મ અમારો આવ્યો, પણ તે છતાં અમારું જે મહેનતાણું છે એ આજ સુધી અમારું વધ્યું નથી. આંગણવાડી જે બહેનો છે એમનો ને અમારી એક જ પ્રશ્ન હતો તો એમનો પ્રશ્ન સોલ્વ થયો, પણ અમારો આશા વર્કરનો જે પ્રશ્ન છે એ આજ સુધી અમારો સોલ્વ નથી થયો. અમે રાત દિવસ અમે કોઈ જોતા નથી. જ્યારે પણ અમારું કામ આવે, અડધી રાતે અમારો ફોન આવે કે બેન ડિલિવરી છે, તો અમે રાતના ત્રણ વાગ્યા હોય તો અમે ઘરનું નથી વિચારતા અને અમે ડિલિવરીમાં જઈએ છીએ. અમે અમારા ઘરના પ્રશ્ન નથી સોલ્વ કરતા, એટલે અમારા આરોગ્યના પ્રશ્નો અમે સોલ્વ કરીએ છીએ. બાળ મરણ.